અરવલ્લીના સાકરીયા ભીડભંજન હનુમાનજીને પતંગનો શણગાર કરવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વ ઉત્સવ નિમિત્તે હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સમગ્ર ભારતના સુતેલા સ્વરૂપે આવેલા બે પૈકી એક સાકરિયાના ભીડભંજન હનુમાનજી છે. ઉત્તરાયણ અગાઉના શનિવારે ભક્તો સ્વયંભૂ સુતેલા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલા યુવક દીક્ષા ગ્રહણ કરશે. જી હા, તમામ ભોગવિલાસનો ત્યાગ કરી વિહાર શાહ દીક્ષા ગ્રહણ કરશે. અમદાવાદના નારણપુરાના શાસ્ત્રીનગર મેદાન ખાતે દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી દીક્ષા મહોત્સવ યોજાશે અને આ મહોત્સવમાં મુમુક્ષુ વિહાર નીરવકુમાર શાહ આચાર્ય મહેન્દ્ર સાગર સુરીશ્વરજીના ચરણોમાં સંયમ પંથમાં પ્રવેશ કરશે. આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે જૈન સમાજના અગ્રણી મહંતો ઉપસ્થિત રહેશે. સમગ્ર કાર્યક્રમને દીક્ષા સીમા સુધી પહોંચાડવા માટે જય મહાવીર ગ્રુપ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
દિવસે રાતના ટાઈમે, અને હું એમ જ નોર્મલી રેન્ડમલી હું બસ સોફા પર બેસીને રીલ્સ જોતો હતો અને એ વખતે એક રીલ આવી, એક મુમુક્ષુની ઇમેજ આવ્યો કે એક મોડલ હતા જે મોંક થયા થવાના હતા, અને એ જાણવા માટે થઈને મેં એમનું પેજ ખોલ્યું કે શું છે આમાં એમ જાણવા માટે. તો ઇન્સ્ટાગ્રામ પર જ પછી એમની સ્પીચ સાંભળી મેં. એમનું સાંભળીને, એમનું જોઈને મને એમ થયું કે બસ મારે બી નથી કરવું આવું કંઈ, મારે બી હવે દીક્ષા જ લેવી છે.
યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટાગ્રામમાં અથવા લાઈવ એવા દીક્ષાના કાર્યક્રમો જોયા અને એના થકી એને અંદરમાં આ ભાવના જાગી અને પરમાત્માના પંથે આગળ વધવા માટે નીકળ્યો છે કે આત્મકલ્યાણ ત્યાગ વગર નથી, આત્મકલ્યાણ વૈરાગ્ય વગર નથી, આત્મકલ્યાણ હમ સાધના વગર નથી. એ રીતે એને ભાવ જાગ્યા અને આ પંથ ઉપર એ આગળ નીકળ્યો છે.
જાગૃત નાગરિકે પાલિકાની પોલ ખોલી દીધી છે અને ચોકઅપ ડ્રેનેજમાંથી પાણી કાઢી વરસાદી કાંસમાં ઠાલવ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો કે ડ્રેનેજની સફાઈ માટે પાલિકા કોન્ટ્રાક્ટરને ઝોન દીઠ પ્રતિ કલાક બાવનસો ચૂકવે છે, છતાં કોન્ટ્રાક્ટરની બેદરકારી જોવા મળી છે. આ ડ્રેનેજનું ગંદુ પાણી લાલબાગ તળાવમાં પહોંચતા ભર શિયાળે પણ આ તળાવ ગંદા પાણીથી ભરાયેલું જોવા મળ્યું છે. વિડીયોમાં જાગૃત નાગરિક ડ્રાઈવરને પાણી ઠાલવવા અંગે સવાલ કરી રહ્યો છે, પરંતુ ડ્રાઈવર પાસે તે અંગે જવાબ નથી. અહીં કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ રહી છે અને બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનાવેલી વરસાદી કાંસના પૈસા પણ માથે પડ્યા તેમ કહી શકાય. પાણીનો નિકાલ થવાને બદલે લાલબાગ તળાવમાં પાણી બેક આવે છે, જેથી ચોમાસામાં પૂર આવે તો નવાય નહીં.
ગોધરામાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તંત્રના પાપે કણજિયા ગામના સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. કણજિયા ગામમાં ગાયત્રી મંદિરથી બારિયા ફળિયાને જોડતો આરસીસી માર્ગ આવેલો છે અને આ માર્ગ પર બે કોતર પૈકી એક કોતર પર તંત્રને કોઝવે બનાવવા માટે અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી વારંવાર રજૂઆત છતાં કોઝવે બનાવવામાં આવ્યો નથી. તેમજ કોતરમાં નાળું બનાવવામાં આવ્યું હતું, જે થોડા જ સમયમાં તૂટી ગયું હતું. ચોમાસાના દિવસોમાં સ્થાનિકો કોઝવેના અભાવને કારણે ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. લોકો કેડસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સાથે ચોમાસામાં સ્મશાન યાત્રા માટે બીમાર દર્દીઓને સારવાર માટે લઈ જવા તેમજ વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે હાડમારી વેઠવી પડે છે. એક વૃદ્ધ મહિલાના બીમાર પતિને સારવાર માટે લઈ જવામાં ઊભી થતી તકલીફ વર્ણવતા આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. કોતરમાં મગર રહેતો હોવાથી તમામ રાહદારીઓ ભયના ઓથાર હેઠળ પસાર થઈ રહ્યા છે. તો સ્થાનિકો દર વર્ષે સ્વખર્ચે કોતરમાં માટી પુરાણ કરી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરતા હોય છે. ત્યારે સ્થાનિકોએ કોતરમાં કોઝવે અને તૂટેલા નાળાનું સમારકામ કરવા માટે ઉગ્ર માંગ કરી છે.
બહુ સાહેબ તકલીફ પડે છે, જવા આવવાની તકલીફ પડે છે. કોઈ બીમારમાં તો મને આજે ચાર પાંચ વર્ષનું આવું થાય છે, કેટલી તકલીફ વેઠવાની. જુઓ, ખાટલામાં ઘાલીને લઈને આવે છે, હાથ હેડે મૂકે છે. દવાખાનામાં પહોંચતા આવે તો તકલીફ પડે તો એટલું સારું માગું બસ.
બહુ જ મુશ્કેલીઓ પડે છે. અમારે સ્મશાન યાત્રામાં જવું હોય તો બી ઘણે લાકડા લીધા હોય તો અમે જાતે ખભે ઊંચકી ઊંચકીને જવું પડે છે, અને બાળકોને લીજવા હોય, સ્કૂલમાં જવું હોય તો ખભે ઉપર મૂકીને જવું પડે છે, ઢીચણ હાથળ પાણીમાં જવું પડે છે. કોઈ બીમાર હોય તો એને ખાટલામાં ઘાલીને લઈ જવું પડે છે. અમારે ઘર સુધી કોઈ ફોર વ્હીલ વાહન જતું નથી. અમારા વાહનો છે તે અમારે બીજાના ઘરોમાં મૂકી રાખવા પડે. બહુ જ મુશ્કેલી પડે છે.
અમારે ચોમાસા દ્વારા અમારે છોકરાઓને સ્કૂલે લઈ જવા જવા ભણવા માટે જવું મોકલવાના હોય તો અમારે ત્યાં સામે તેડે જવું મૂકવા જવું પડે છે. દરરોજ પાણીમાં ઉતરીને જવું પડે છે. અને અમારે અમારા ખર્ચેથી અમે આ ચાર વર્ષથી અમે માટી પૂરણ કરીને અમે આટલો રસ્તો બનાવીએ ત્યારે અમે અમારા છોકરાઓ ચાલતા આવી શકે છે. અને અમારા કોતરમાં મગરના લીધે છોકરાઓ બહુ ડરી જાય છે.
ગોધરા તાલુકાના કણજિયા ગામે આવેલા ગાયત્રી મંદિરથી બારિયા ફળિયાને જોડતા જે માર્ગ છે તેના હું આપને દ્રશ્યો બતાવીશ, આપ જોઈ શકો છો. અહીંયા તંત્ર દ્વારા બંને તરફ પાકો માર્ગ બનાવી દેવામાં આવ્યો છે. રહીશોને ખુશી હતી, પાકો માર્ગ મળી ગયો, પરંતુ જે તેઓની પળોજણ હતી કે અહીંયા કોઝવે બનાવવામાં આવ્યો, સાથે સાથે જે એક નાળું બનાવવામાં આવ્યું હતું, એક જ વર્ષમાં જર્જરિત થઈ ગયું અને તૂટી ગયું. તેના બાદ જે સ્થાનિકો છે તેની પરિસ્થિતિમાં કોઈ સુધારો આવ્યો નથી. અહીંના સ્થાનિક સરપંચ અને ધારાસભ્ય દ્વારા પણ વારંવાર તંત્રને જાણ કરવામાં આવી છે અને અહીંયા કોઝવે બનાવવામાં આવી માગણી કરવામાં આવી છે. પ્રાંત અધિકારી સમક્ષ સ્વાગત કક્ષમાં પણ અહીંના જે સરપંચ સહિત જે સ્થાનિકો હતા તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સંલગ્ન જે વિભાગ છે તેના દ્વારા સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ અહીંયા જે જવાબદાર તંત્ર છે તેના દ્વારા દર વર્ષે પુરાણ કરવાની પણ તસ્દી લેવામાં આવતી નથી. સ્થાનિકો અને સરપંચ દ્વારા સ્વખર્ચે અહીંયા નાણાં મૂકી અને જે ખર્ચ છે તે કરવામાં આવી રહ્યો છે. દર વર્ષે દસ હજારથી વધુનો ખર્ચ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. બીજી તરફ અહીંયા જે શાળા છે, શાળામાં બાળકોને જવા માટે ત્રણ કિલોમીટરથી જે વધુ લાંબો ચક્કર છે તે કાપવો પડી રહ્યો છે. સાથે સાથે જ અહીંની જો વાત કરવામાં આવે તો અહીંયા ચોમાસા દરમિયાન કોઈ બીમાર પડતું હોય છે અથવા તો જે રોજિંદી અવર જવર છે તે અટકી જતી હોય છે અને સ્થાનિકોને ભારે હારમારીનો સામનો કરવો પડતો હોય છે. આ કોતર છે અને કોતરમાં કાયમ પાણી રહેતું હોય છે અને પાણી રહેવા સાથે જ અહીંયા મગર પણ વસવાટ કરતો હોવાથી જે વાલીઓ છે તેઓને પોતાના બાળકોને ફરજિયાત શાળામાં લેવા અને મૂકવા જવું પડતું હોય છે. અન્યથા અહીંના જે બાળકો છે તે શાળામાં જવાનું ટાળતા હોય છે. સાથે સાથે જે અહીંયા ખેડૂતો છે, ખેડૂતોને ખેતરમાં અવર જવર માટે પણ ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અહીંયા જે નાળું આવેલું છે, જર્જરિત તૂટી ગયેલું નાળું છે, તેને રિપેર કરવામાં આવે અથવા નવું બનાવવામાં આવે, સાથે સાથે જે કોતર છે તેના ઉપર કોઝવે બનાવવામાં આવે એવી માગણી અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. Rajesh Joshi, news eighteen Gujarati, Godhra, Panchmahal.
લાંચિયા અધિકારી બાદ હવે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં લાંચ કૌભાંડ સામે આવ્યું છે. મગફળી ખરીદીમાં ખામી નહીં કાઢવાના નાણાં માંગવામાં આવ્યા હતા. તો મહેસાણાના સતલાસણ એપીએમસીની આ ઘટના સામે આવી છે. એસીબીએ ટ્રેપ ગોઠવી એકની ધરપકડ કરી છે. તો સહકારી મંડળીના લોકો લાંચ માંગતા હોવાનો આરોપ લાગ્યો છે. ખામી નહીં કાઢવાના બે થી છ હજારની લાંચ માંગતા હતા. તો ફરિયાદી ખેડૂતની મગફળી ખામી કાઢ્યા વગર ખરીદવા માંગવામાં આવી હતી લાંચ અને પાંચ હજારની લાંચ માંગતા પિસ્તાલીસો લાંચ સ્વીકારતા ડિકોય છટકામાં આરોપી પકડાઈ ગયો છે. ભાયલીમાં અર્બન રેસિડેન્સીમાં પેવર બ્લોકની કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના થતા ટળી છે. પેવર બ્લોકની કામગીરી દરમિયાન એલપીજી ગેસની લાઇન લીકેજ થઈ. લાઇન લીકેજ થતા રેસિડેન્સીમાં રહેતા નાગરિકોમાં દોડધામ મચી ગઈ હતી. આ બાબતની ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરના જવાનો સ્થળ પર દોડી આવી અર્બન રેસિડેન્સી ખાલી કરાવી જગ્યાને કોર્ડન કરી દીધી હતી. ત્યારબાદ તાત્કાલિક ગેસ એજન્સીના કર્મચારીઓને બોલાવી સ્થિતિ કાબૂમાં લીધી હતી. સમયસર જાણ થતાં મોટી જાનહાનિ થતા ટળી હતી. ભારતીય વાયુસેના દ્વારા કચ્છમાં એર શો કરવામાં આવશે. સૂર્યકિરણ એરોબેટિક ટીમ હવાઈ કરતબ દેખાડશે. ત્યારે ભુજ સાથે નલિયામાં પણ આ એર શો યોજવામાં આવશે અને નલિયામાં ઓગણત્રીસમીએ, ભુજમાં એકત્રીસમીએ એર શો યોજવામાં આવશે. તો માહિતી મળી રહી છે કે સફેદ રણના અવકાશમાં લડાકુ વિમાનોના દિલધડક કરતબ જોવા મળી શકે છે. સૂર્યકિરણ ટીમની સત્તાવાર જાહેરાત બાદ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં ઇનામી ડ્રો મામલે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્રેવીસ માર્ચે શ્રી હરેશ્વર મહાદેવ જૂના નેસડા લાભાર્થી ઇનામી ડ્રો અને ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ ડ્રો યોજાય તે પહેલા જ પોલીસે ત્રણ ઇસમો સામે ગુનો દાખલ કર્યો છે. ઇનામી ડ્રોના આયોજક ફતુસિંહ રાઠોડ તેમજ પીરસિંહ રાઠોડ અને ગોવિંદસિંહ રાઠોડ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ધાનેરા, ડીસા, થરાદ વિસ્તારમાં અત્યાર સુધી ડ્રો મામલે પાંચ ફરિયાદો દાખલ થઈ ચૂકી છે.
આ તરફ થરાદના કરણાસર નજીક ખનીજ ચોરી કરતા શખ્સોએ ખનીજ વિભાગની ટીમ પર હુમલો કર્યો છે. થરાદના કરણાસર પાટિયા નજીક તળાવના ખોદકામ કરતા સમયે ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા અને તે સમયે ખાણ ખનીજ વિભાગના સુપરવાઇઝર, સિક્યોરિટી ગાર્ડ સહિત ત્રણ લોકોને માર મારવામાં આવ્યો છે. એટલું જ નહીં, સિક્યોરિટી ગાર્ડ પાસેથી પિસ્તોલ લઈ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારી જયેશ પટેલે પોલીસ મથકે પચાસથી સાહીઠના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે. જોકે ખનીજ માફિયાઓએ હુમલો કરી જપ્ત કરાયેલ ચાર વાહનમાંથી એક જેસીબી લઈ ફરાર થઈ ગયા છે. વાત કરીએ અમદાવાદ વિશે, તો અમદાવાદના ફ્લાવર શોની નકલી ટિકિટ અંગે ધરપકડ કરવામાં આવી છે. રિવરફ્રન્ટ પોલીસે એક આરોપીને દબોચ્યો છે અને શાહપુરના રહેવાસી એક આરોપી પકડાઈ ગયો છે. તાજેતરમાં નકલી ટિકિટ મળતા પોલીસે તપાસ પણ શરૂ કરી હતી. શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. લંપટ પ્રોફેસરની ચેમ્બરે news eighteen Gujarati પહોંચ્યું અને એમએસ યુનિવર્સિટીમાં લંપટ પ્રોફેસરની ચેમ્બર સીલ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના જાતીય સતામણીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓને કરિયર ખતમ કરવાની ધમકી આપતો હતો આ પ્રોફેસર. આરોપી પ્રોફેસર વિદ્યાર્થીનીના ઘર સુધી પીછો પણ કરતો હતો. વિદ્યાર્થીની વિશે ખોટી વાતો કરી બદનામ કરવાની પણ કોશિશ કરી હોવાનો પણ આરોપ લાગ્યો છે. આર્ટ્સ ફેકલ્ટીના એસોસિએટ પ્રોફેસર વિદ્યાર્થીનીને અવારનવાર વોટ્સઅપમાં મેસેજ કરી પરેશાન પણ કરતો હોવાનો આરોપ લાગ્યો છે.
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના જે છે તે સામે આવી છે અને જે આર્ટ્સ ફેકલ્ટી છે તેને હિન્દી વિભાગના જે પ્રોફેસર છે તેઓ વિવાદમાં આવ્યા છે. અત્યારે સીધા દ્રશ્યો જે છે આ તમે જોઈ રહ્યા છો તે હિન્દી વિભાગના દ્રશ્યો છે અને આ એ જ લંપટ પ્રોફેસરની કેબિન છે કે અઝહર ઢેરીવાલા તેની કેબિન જે છે તે યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા સીલ કરી દેવામાં આવી છે. સમગ્ર મામલે જો વાત કરવામાં આવે તો તેમના જ વિભાગમાં ભણતી એક જે વિદ્યાર્થીની છે તેને આજે પ્રોફેસર અઝહર ઢેરીવાલા છે તેના દ્વારા જે મુસ્લિમ ધર્મ અંગીકરણ માટે દબાણ જે છે તે કરવામાં આવતું હતું અને જાત જાતના પ્રલોભન જે છે તે આપવામાં આવતા હતા. વિદ્યાર્થીની તાબે ન થઈ તો તેને પરીક્ષામાં ઓછા માર્ક્સ આપવાની ધમકી જે છે તે પ્રોફેસર દ્વારા આપવામાં આવતી હતી. વિદ્યાર્થીનીને ફરિયાદને આધારે જે યુનિવર્સિટી સત્તાધીશો છે તેમના દ્વારા તાત્કાલિક ધોરણે એ ડૉક્ટર જે અઝહર ઢેરીવાલા છે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે તેની જે ઓફિસ છે તે યુનિવર્સિટી સત્તાધીશોએ સીલ જે છે તે કરી દીધી છે. ઉલ્લેખનીય બાબત છે કે જે વિદ્યાર્થીની છે તેના દ્વારા જે પ્રોફેસર છે તેને મચક ના આપવામાં આવી, ત્યારે જે પ્રોફેસર છે તેના દ્વારા જે વિદ્યાર્થીનીની મિત્ર હતી તેના પર દબાણ લાવવાનું શરૂ જે છે તે કર્યું હતું. મુખ્ય ભોગ બનનાર વિદ્યાર્થીની છે તેની માનસિક સ્થિતિ હાલ સારી નથી, એના કારણે તે અત્યારે પોલીસ સમક્ષ આવી નથી, પરંતુ એક બે દિવસમાં તેનું કાઉન્સેલિંગ થઈ ગયા બાદ તે પોલીસ ફરિયાદ નોંધાવે તેવી શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે. એટલે ટૂંકમાં કહીએ તો વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આ પ્રકારની જે ઘટના બની છે તેનાથી ચોક્કસથી યુનિવર્સિટી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે યુનિવર્સિટી સત્તાધીશો અને વડોદરા શહેર પોલીસ આ જે પ્રોફેસર છે તેના વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
સતત બીજા દિવસે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને બાલાપરમાં છાસઠ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે અને બાર હજાર પાંચસો ચોરસ ફૂટ જગ્યા પર દબાણ દૂર કરવામાં આવ્યા છે. તો પોલીસના ચાંપતા બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. તો સરકારી જમીનો પર દબાણ દૂર કરવામાં આવ્યા હતા અને બેટ દ્વારકામાં સતત બીજા દિવસે દબાણ હટાવવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં તંત્ર દ્વારા છાસઠથી વધુ દબાણો હટાવી દેવામાં આવ્યા છે. કુલ બાર હજાર પાંચસો ચોરસ મીટર જગ્યા પરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. લગભગ છ પોઈન્ટ છોતેર કરોડની કિંમતની સરકારી જમીન પર દબાણ હટાવી દેવામાં આવ્યું છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક હજારથી વધુ પોલીસ જવાનોની તૈનાતી રાખવામાં આવી છે. તો દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પીજીવીસીએલની ટીમ પણ સાથે રાખવામાં આવી છે. મહત્વનું છે કે ગેરકાયદેસર દબાણોને લઈ તંત્ર દ્વારા ત્રણ જાન્યુઆરી અને સાત જાન્યુઆરીએ નોટિસ પણ મોકલવામાં આવી હતી અને નોટિસ બાદ કામગીરી કરવામાં આવી હતી. તો દબાણ હટાવવાની કામગીરીને લઈને દ્વારકાના રહીશોમાં પણ ગર્વની લાગણી જોવા મળી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ડિમોલિશનની કામગીરીનો સીધો ફાયદો નાગરિકોને થશે, તો વિકાસ કાર્યોને વેગ મળશે, પર્યટન સ્થળો સુંદર બનશે, તો પ્રવાસન ઉદ્યોગ અને વેપારીઓને ફાયદો થશે. ત્યારે હાલ સ્થાનિકો પણ ડિમોલિશનની કામગીરીને બિરદાવી રહ્યા છે.
દાદાનું બુલડોઝર જ્યારે હોય ત્યારે ગેરકાયદેસર કોઈ પણ પ્રકારના દબાણ ચાલતા નથી, કોઈ પણ કોઈ પણ પ્રકારની ઓળખાણ પણ ચાલતું નથી. જ્યાં ગેરકાયદેસર દબાણ હોય છે ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળે છે અને એનો ફાયદો કેવા જાય તો એ જ્યાંથી દેશ વિદેશથી આવતા યાત્રાળુ હોય કે તે ગામના લોકો હોય, તમામ લોકોને વ્યાપારની દ્રષ્ટિએ અને વિકાસની દ્રષ્ટિએ તમામ પ્રકારનો ફાયદો થાય છે.
હજારો એકર જમીન ગૌચરની જે દબાવીને બેઠા હતા બેટ દ્વારકામાં, તેમને દાદાએ તેમનો બુલડોઝરનો પરચો દેખાડ્યો છે. જો આ જમીનો ખાલી થાય તો ત્યાં બાલ ક્રીડાંગણ થાય, ત્યાં કંઈક રમત સમના રમત ગમતને મેદાનો થાય તો લોકોને સુવિધા મળે, યાત્રાળુઓ ફરવા આવતા હોય તો ત્યાં કંઈક એવા વિકાસ થાય.